સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલ ફરી વિવાદમાં ફસાય છે આ હોસ્પિટલમાં કર્મચારીઓ પાસે સર્જરીના કામો કરાવવામાં આવતા હોવાની ચોંકાવનારી માહિતી બહાર આવી છે જેમાં સીજે હોસ્પિટલના પટાવાળા અને નર્સિંગ સ્ટાફ પાસે ઓપરેશનો કરાવવામાં આવતા હોવાનું જાણવા મળી રહ્યું છે જેને પગલે હોસ્પિટલના કર્મચારીઓએ જ કલેક્ટરને રજૂઆત પણ કરી છે હોસ્પિટલના આ કર્મચારીઓએ તેમની રજૂઆત દરમિયાન ગંભીર આક્ષેપો કર્યા છે ડોક્ટરો દ્વારા કર્મચારીઓ પાસે સર્જરીના કામો કરાવવામાં આવે છે તેવી વાત ખુદ કર્મચારીઓ જ કહી રહ્યા છે જેને કારણે સમગ્ર હોસ્પિટલના કર્મચારીઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે કર્મચારીઓ હોસ્પિટલમાં જલદ કાર્યક્રમો આપશે તેવી પણ માહિતી મળી રહી છે આ ઉપરાંત પગાર વધારો સહિતના પ્રશ્નોનો ટ્રસ્ટી સાથે કલેક્ટર કચેરી ખાતે મિટિંગમાં નિવેડો લાવવામાં ન આવતા કર્મચારીઓ નારાજ પણ છે અમે સીજે હોસ્પિટલના તમામ કર્મચારીઓ મારું નામ કૈલાસભાઈ નટોરભાઈ મિયાવડા અમે તમામ કર્મચારીઓ કલેક્ટર સાહેબને દસ તારીખે રજૂઆત કરવા અમારી માગણી અનુસંધાને ત્યારે કલેક્ટર સાહેબે અમને વ્યવસ્થિત સાંભળ્યા અને અમને ગુરુવારે બાર તારીખે અમને કીધું અમને ગુરુવારે બાર તારીખે આશ્વાસન આપેલું કે મેનેજમેન્ટને સાથે રાખીને તમારો પ્રશ્નનું હલ કરાવશું આજે બાર તારીખે અમે કલેક્ટર સાહેબની કચેરી આવ્યા અધિક કલેક્ટર સાહેબ શ્રી ઓઝા સાહેબને અમે રૂબરૂ મળ્યા ઓજા સાહેબે અમને દસ દિવસનું કમિટમેન્ટ આપ્યું છે દસ દિવસની અંદર તમને મેનેજમેન્ટ બોલાવી મેનેજમેન્ટને તમારું બધાનું સમાધાન થઈ જશે અને તમારી જે કંઈ માંગણી છે એ દસ દિવસની અંદર સંતોષ તમારી સંતોષી દે છે તો દસ દિવસની અંદર માગણી સંતોષે નહીં તો અમારી પાસે આવજો બીજા દિવસે હું કરાવી દઈશ એવું અમને અત્યારે આશ્વાસન આપ્યું છે હાલમાં અત્યારે અમારી જે કાંઈ લડત કે માગણી છે એ અમે દસ દિવસ પૂરતું સ્થગિત રાખી છે અધિક કલેક્ટર સાહેબના વચનને કહેવાથી અમારા અમારી પગારની માગણી છે પગાર વધારો સાતમા પગાર પંચની સ્ટાફને પરિવાર સાથે મેડિકલને લગતી તમામ સારવાર ફ્રી આપવી એ અમારી માગણી છે એ અધિક કલેક્ટર સાહેબે દસ દિવસનું આશ્વાસન આપ્યું છે અમે અધિક કલેક્ટર સાહેબના કેવાથી દસ દિવસ અમે રાહ જોઈ છે એમાં કોઈ નીચો આવે એવું નથી કોઈ ટ્રસ્ટીઓનો અમને ભરોસો નથી અમે માત્ર ને માત્ર અધિક કલેક્ટર શ્રી સાહેબ શ્રી ઓઝા સાહેબના કહેવાથી અમે દસ દિવસ પૂરતો થકી તાકી છે દસ દિવસની અંદર અમારી માગણી સંતોષ છે નહીં તો આગળનો કાર્યક્રમ અમારો જે કંઈ છે કર્મચારીનો એ દસ દિવસ પછી અમે ચાલુ રાખશું સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલમાં ફરજ બજાવતા કર્મચારીઓ પગાર વધારો સહિત વિવિધ પ્રશ્નોને લઈને કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા જ્યાં લેખિત રજૂઆત કરીને સર્જરીના કામો કરાવાતા હોવાના આક્ષેપો હોસ્પિટલ કર્મીઓએ રજૂઆત દરમિયાન કર્યા અને જો આ સમસ્યાનો હલ નહીં થાય તો હોસ્પિટલના કર્મચારીઓ વિરોધ કરશે તેવી ચીમકી પણ આપી સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલમાં અનેક લોકો સારવાર અર્થે આવતા હોય છે સીજી હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓ જેમાં પટાવાળા નર્સિંગ સ્ટાફ કચેરીએ લેખિત રજૂઆત રજૂઆત કરવા પહોંચ્યા અને જણાવ્યું કે હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓને ઘણા સમયથી પગારનો પ્રશ્ન છે જ્યારે સાતમા પગાર પંચની માંગ કરતા પગાર વધારો સહિતના પ્રશ્નોનો ટ્રસ્ટીઓ દ્વારા નિવેડો લાવવામાં ન આવતા પણ કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે ડોક્ટરોને કરવાના ઓપરેશનના કામો પટાવાળા નર્સિંગ સ્ટાફ દ્વારા કરાવવામાં આવતા હોવાનો આક્ષેપ પણ કર્મચારીઓ કરી રહ્યા હતા રજૂઆત કરી એમની સાથે અમારે મિટિંગ ચર્ચા થઈ અને સીજે હોસ્પિટલના વહીવટ બદલાણાના આઠ મહિના થયા અને આઠ મહિનામાં એમને અલગ અલગ પાંચ લાભો આપ્યા છે જે છેલ્લા વીસ વર્ષથી નહોતા અપાતા એ બધા હમણાં આઠ મહિનામાં આપ્યા છે અમે જ્યારે વહીવટમાં બધા જે પાંચ સાત જણા નવા આવ્યા ત્યારથી જે સંભાળ્યું ત્યારે સત્યાવીસ લાખ રૂપિયાની ખોટ હતી અને દિવાળી ઉપર પગાર પણ ચૂકવી શકાય એવી પોસ્ટન નહોતી અને ત્યારે અમે બધાય જે વહીવટ કરતા હતા એ બધાએ લાખ લાખ રૂપિયાના ચેક આપી અને એ પગારના ચૂકવણા થાય એમ સંસ્થા ઊભી રહે એવો પ્રયત્ન કર્યા પછી જે વહીવટ અલગ અલગ જે સંસ્થાએ નવા ચેન્જ કર્યા એને કારણે સંસ્થા થોડી પગભર થઈ છે અને એ પગભર થઈ પછી અમે એમની માગણીઓ સાગણીઓ સરસ સ્વીકારવા તૈયાર છે પણ એકત્રીસ માર્ચ પછી સંસ્થાનો વહીવટ ક્યાં ઊભો છે જૂની ખોટ પૂરી કરતા કેટલો નફો કરે છે અને એ જવાબદારીઓ પૂરી કરતાં અને જે કંઈ વધારો દેવાનો આવે એ અમે આપવા તૈયાર છીએ ભ્રષ્ટાચાર જો અમે તો કોઈની ચા નથી પીતા આ જેટલા વહીવટમાં છે ને અત્યારે કમિટીમાં અમે ચા પણ અમારા પૈસાની પીએ છીએ અને એમને ભ્રષ્ટાચાર લાગતો હોય તો એ એમને મુબારક અને લાખ લાખ રૂપિયા ઘરના આપીએ અને ભ્રષ્ટાચાર કરવાના હોય લાખ રૂપિયાનો ઝાલા સાહેબ ચેક આપ્યો લાખ રૂપિયાનો મેં આપ્યો નિલેશભાઈ આપ્યો બધા અમે અને પચાસ લાખનું ડોનેશન લાવ્યા તો લોકો એ આ આવા ધંધા કરશે કે અમે ભ્રષ્ટાચાર તો એ ગામમાં ડોનેશન કોણ આપશે અને એ એમ કે અમે ઓપરેશન કરીએ છીએ અમે આમ કરીએ છીએ તો એ એ ખરેખર કોણો ઓપરેશન કર્યો કોણે કર્યો એ એની પણ એ કાલવારે ડોક્ટર ડૉક્ટર ઉપર એફઆઈઆર થશે અને જેને ઓપરેશન કર્યું હોય જેને પહેલાં કર્યું હોય એની ઉપર પણ એફઆઈઆર થાય અને માનવ વધનો કેસ થશે એ એ જે ગમે તે નિવેદન આપે એ સારું થોડું છે તમે તમે તમારી પાસે ડિગ્રી નથી ને તમે ઓપરેશન કેવી રીતે કર્યું તમને કોણ જેને કીધું હોય એ ગુનેગાર અને તમે કર્યો તમે ગુનેગાર તમે આ ધંધો કરવો જ ના જોઈએ અમે કહીએ છીએ કે તમે આ કરો સંસ્થાની ઇમેજ ખરાબ થાય છે અમે કહીએ છીએ તમને આપવા માટે અમે આ સંસ્થા ગરીબ દર્દી અને આ કર્મચારીઓ માટેની છે એમાંથી કોઈ બાર બે પૈસા લઈ જવાળું નથી અને જે તે સમયે કદાચ થોડું ઘણું હાલ્યું હોય છે એ તો માનવો માનવોએ બધું વહીવટમાં બદલાતું હોય છે રાજકારણમાં બદલાય આ અહીંયા બદલાય ટ્રસ્ટોમાં બદલાય એ જે કંઈ ચાલતું હોય તો ચાલતું હોય છે અને એમાં બધાય આ અહીંયા વહીવટ કરનારા બધા ચોર હતા અને આ બધા સાહુકાર છે એવું નહીં માનવાનું એમાં કેટલા જણા કામ નથી કરતા કેટલી ડ્યુટી નથી કરતા એ પણ હકીકત છે અરે બધી વસ્તુઓ ચાલતી હોય છે માનવ માનવમાં અને એમાં આપણે પડવા જેવું નથી સંસ્થાને ઊભી રાખવા માટે આ નેવું વર્ષથી આ સંસ્થા ચાલે છે આ ગામમાં કોઈ દી ક્યાંય હોસ્પિટલ કર્મચારીઓએ કહ્યું કે જો તંત્ર દ્વારા પગલાં નહીં લેવાય તો કચેરી બહાર ધરણા ઉગ્ર આંદોલન કરીશું બીરો રિપોર્ટ મુંબઈ સમાચાર